વિરમગામ તાલુકાના જખવાડા રેલવે સ્ટેશન ખાતે પોઈન્ટમેન તરીકે ફરજ બજાવતા કર્મચારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા, માનસિક ત્રાસ આપીને આત્મહત્યા કરવા મજબૂર કરતા દુષ્પ્રેરણ હેઠળ ત્રણ રેલવે અધિકારી સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. રામસાગર ગગનરાય કીર્તિરાય યાદવ, રહે બુડાસણ, તાલુકો કડી નાઓના ભાઈ રામ વિનાય રાય ના શાળા ધર્મેન્દ્રકુમાર ઉપેન્દ્રભાઈ યાદવ નાઓને તેઓના ઉપરી અધિકારીઓ આરોપીઓએ ખોટા કોર્ટ કેસ કરીને તેના મેનેજ માટે બ્લેકમેલ કરી આરોપી ડેપ્યુટી એસએસ ચુલી શશિકુમાર વિદેશી રામ નાઓને પાંચ લાખ રૂપિયા લઈને રેલવે વિભાગમાં ખોટી પનિશમેન્ટ કરાવી માનસિક ત્રાસ અપાવીને આત્મહત્યા કરવા મજબૂર કરતા ધર્મેન્દ્રકુમારને આત્મહત્યા કરવા દુષ્પ્રેરણ કરી આરોપીઓ દ્વારા ધર્મેન્દ્રકુમાર નાઓને આત્મહત્યા કરવા મજબૂર કરતા ધર્મેન્દ્રકુમારનું મોત નિપજતા સમગ્ર મામલે રામસાગર ગગનરાય કીર્તિરાય યાદવ મૃતકના બનેવીના ભાઈએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં અમદાવાદ ડિવિઝનમાં આવતા પશ્ચિમ રેલવેના અધિકારી અમરજીત પાસવાન, શશિકુમાર વિદેશીરામ તેમજ નીરજકુમાર, રહે ચુલી, તાલુકો ધાંગધ્રા, સુરેન્દ્રનગર સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે દુષ્પ્રેરણ, આત્મહત્યા કરવા મજબૂર કરવાની કલમ એકસો આઠ તેમજ ચોપન હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.